SURAT મહાનગરપાલિકાની બેદરકારી ફરી એકવાર ચર્ચામાં આવી છે. અલથાણ વિસ્તારમાં ગટરનું ઢાંકણું તૂટેલી હાલતમાં જોવા મળ્યું છે, જે વરસાદના માહોલમાં મોતનું મોટું જોખમ બની શકે છે. આ ઘટનાએ સવાલ ઊભો કરે છે કે એસએમસીના દાવાઓ અને વાયદાઓ માત્ર કાગળ પર જ કેમ રહી જાય છે?
SURAT મનપાની ઢીલી કામગીરી અને બેદરકારી ફરી એકવાર ચર્ચામાં છે. અઠવાઝોનના અલથાણ વિસ્તારમાં એક ગટરનું ઢાંકણું તૂટેલી હાલતમાં જોવા મળ્યું છે. વરસાદી માહોલ વચ્ચે આ ખુલ્લી ગટર અકસ્માત અને જાનહાનિનું મોટું જોખમ સર્જી શકે છે. આ તૂટી ગયેલું ઢાંકણું અનેક દિવસોથી એવા જ અવસ્થામાં છે, છતાં SURAT મહાનગરપાલિકા દ્વારા કોઈ પગલું લેવામાં આવ્યું નથી. એક વર્ષ અગાઉ કતારગામ ઝોનમાં ખુલ્લી ગટરમાં પડવાથી બાળક કેદારનું મોત થયા બાદ એસએમસીએ સમગ્ર શહેરમાં ગટર ઢાંકણા સુરક્ષિત રાખવાના દાવાઓ કર્યા હતા. તેમ છતાં આજ દિવસ સુધી આવા દાવાઓ માત્ર કાગળ પર પુરાઈ રહ્યા હોવાનું સ્પષ્ટ થાય છે. શહેરના અનેક વિસ્તારમાં હજુ પણ ખુલ્લી કે તૂટી ગયેલી ગટર જોવામાં આવી રહી છે, જે નગરપાલિકાની બેદરકારીને ઉજાગર કરે છે.